નમસ્કાર દોસ્તો, આજે આપણી સાથે એક વિશેષ મહેમાન હાજર છે. તમે જોઈ શકો છો કે આપણા વિશેષ મહેમાન એક ખાસ પ્રકારના વાહન પર બેઠા છે. તો આપણે વિશેષ મહેમાન વિશે પણ જાણીએ અને એમના આ ખાસ વાહન વિશે પણ જાણીએ. નમસ્તે બેન, શું નામ છે આપનું?
નમસ્તે, શીતલ કરશન.
શીતલબેન.
હમ.
અને ક્યાંના છો તમે?
અમે આમ મોટા લાયજા અને અહીંયા ભુજમાં હું રહું છું. બીએડ કરું છું હમણાં, ભણવાનું છે.
ભુજમાં રહીને બીએડ કરો છો.
હા, ભણવાનું ચાલુ છે.
તો તમારું સ્કૂલિંગ ક્યાં થયું હશે?
મારું સ્કૂલિંગ મારા ગામડામાં મોટા લાયજામાં થયું છે.
મોટા રાયજામાં સ્કૂલિંગ થયું છે.
હા, મોટા લાયજા અને ગોધરામાં પણ થયું છે. આમ જે પરિસ્થિતિ પ્રમાણે અમે ભણ્યા છીએ આમ આગળ પાછળ એમ.
બરાબર. તો ત્યાં કને તમારું જે સ્કૂલિંગ થયું એ સરકારી સ્કૂલ હતી કે પ્રાઇવેટ સ્કૂલ હતી?
હમ. હા, સરકારી સ્કૂલ હતી.
સરકારી સ્કૂલ હતી.
હા.
અને 12મા ધોરણ સુધી ત્યાં જ પતી ગયું ભણવાનું?
હા, ત્યાં જ આપણા ગામમાં જ કર્યું અમારે.
ગામમાં જ પતી ગયું.
હમ.
અને એ પછી તમે કોલેજ ક્યાં કરી?
કોલેજ અહીંયા ભુજમાં કર્યું, લાલન કોલેજમાં 3 વર્ષ.
નારાયણ કોલેજ કર્યું.
હા.
એટલે તમે કોલેજ પૂરી કરી દીધી છે અત્યારે?
હા, કોલેજ પૂરી કરી દીધી અને આ બેસતા જ વર્ષે બીએડમાં પણ એડમિશન મળી ગયું અને બીએડમાં કરું છું.
બરાબર.
અહીંયા ડાઇટ કોલેજમાં ભુજ વાણિયાવાડમાં કરું છું એમ.
ભુજમાં કઈ જગ્યાએ કોલેજ છે?
આપણે વાણિયાવાડ ડાઇટ કોલેજ છે ને આપણી, જે ફેમસ, આખા કચ્છની ફેમસ, ગુજરાતની ફેમસ કોલેજ છે, એમાં મને એડમિશન મળ્યું છે.
અચ્છા, વાણિયાવાડમાં કોલેજ છે. કેવી રીતે એડમિશન મળ્યું?
જે આ થોડીક દિવ્યાંગતાના પ્રમાણે અને ટકાવારી પણ વધારે હોવાથી મને લઈ લીધી એમ.
એટલે માર્ક્સ તમને ખૂબ સારા હતા એ કારણે તમને મળ્યું.
હા હા હા.
અચ્છા, તમને જે પગમાં તકલીફ છે એ તકલીફ જન્મથી છે કે પાછળથી થઈ?
હમ. ના, જન્મ પછી 10-12 વર્ષ પછી તકલીફ આવી છે. મારા ઘરમાં તો 4 ભાઈ બહેન અમે આવા જ છે, 3 બહેનો અને એક ભાઈ એવા છે.
એટલે જન્મજાત તકલીફ છે એવું છે?
હમ. જન્મજાત નથી, જન્મ પછીની.
જન્મ પછીની, પણ કુટુંબમાં ચાલે એવી છે?
જન્મ પછી. ના, કુટુંબમાં ચાલે એવી નથી. આ તો ખબર નહીં જનરલી કઈ રીતે થઈ છે. આનું નિદાન કોઈ ડૉક્ટરે પણ નથી કાઢી શક્યા હજી.
હજી નિદાન નથી થયું એવું તમે કહો?
હા, નિદાન નથી થયું અને ડૉક્ટરે પણ કહી દીધું છે આનું કોઈ સોલ્યુશન જ નથી, આનું કોઈ દવા ઈલાજ જ નથી.
કોઈ ઈલાજ નથી.
જન્મ જ્યાં સુધી મૃત્યુ થશે ત્યાં સુધી આ રહેવાનો જ છે આપણે એમ.
હમ હમ. અચ્છા, તો આ
આની સાથે આ સ્વીકારીને જ અમે આગળ પગલું ભર્યું છે અને આગળ વધવાની કોશિશ કરશું કે મારા તરફથી હું ભણું છું અને બધાને પ્રોત્સાહન આપવું અને મને જોઈને પણ બીજી કોઈ છોકરીઓને ભણવા મળે. અમારે એમ કે અમારી ફેમિલીમાં કે બીજા કોઈમાં અમારી જે જાતિ છે એમાં કોઈ છોકરીઓને ભણવા દેતા નથી.
તમારી કઈ જ્ઞાતિ કહેવાય?
અમારે પટણી દેવી પૂજકની.
દેવી પૂજક પટણી જ્ઞાતિ કહેવાય.
દેવી પટણી, હા.
બરાબર.
અમારી જ્ઞાતિમાં
તો એ જ્ઞાતિમાં તમારા જેટલું ભણેલા કેટલા બહેનો હશે?
કોઈ નથી, પ્રથમ છું.
તમે પ્રથમ છો? પ્રથમ એવા છો કે જે આટલું કોલેજ સુધી ભણ્યા અને હવે તમે પેઢી દર પેઢીમાં પ્રથમ છો.
હા, અમારી પેઢી દર પેઢીમાં હું પ્રથમ છોકરી. હા હા.
બરાબર. તો એ ખૂબ આપણા માટે ગૌરવની વાત છે કે તમે આટલી મુશ્કેલ પરિસ્થિતિમાં, શારીરિક મુશ્કેલ પરિસ્થિતિ એ ખરી, સામાજિક મુશ્કેલ પરિસ્થિતિ પણ ખરી, આ બંને મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરી અને તમે આટલું સરસ અત્યારે ભણવાનું કામ કરી રહ્યા છો.
બહુ જ. હા હા હા.
તમારું આગળ શું સપનું છે?
મારે આગળ સપનું છે મારી ફેમિલીને આગળ લાવવાનું, બધાને હું મારા પગભર થઈને અને મારા કુટુંબજનોને, મારા વડીલોને, મારી પેઢી દર પેઢીમાં મારા પરિવારનું નામ રોશન કરવા માગું છું અને આગળ કંઈક એવું કરવા માગું છું કે બધાને એમ ગર્વ થાય કે આ મારી છોકરી છે, મારા મમ્મી પપ્પાને ગર્વ થાય કે આ છોકરી મારી.
બહુ સરસ. આમ પરંપરાગત તમારા કુટુંબનો કયો વ્યવસાય કહેવાય?
ખેતીવાડી. હા, ખેતીવાડી.
ખેતીવાડીનો વ્યવસાય કહેવાય. તો તમારા પિતા છે કે તમારા ભાઈઓ છે કે બધા ખેતીવાડીનું જ કામ કરે છે?
હા, એ ખેતી મજૂરી. હા, ખેતી.
બધા ખેતીનું જ કામ કરે છે.
હા, અત્યારે ખેતીનું જ કામ ચાલુ છે.
તો તમે એવા પ્રથમ છો કે જે ભણતરમાં આટલા આગળ નીકળ્યા છો, અને અત્યારે તમારું કયું વર્ષ ચાલે છે?
હમ હમ હા હા. મારું પેલું ફર્સ્ટ યર જ.
હજી હમણાં જ જોઈન થયા છે.
હા, હમણાં જ જોઈન થઈ છે.
બરાબર. અને શું કોલેજ ટાઈમિંગ હોય છે તમારું?
અમારો 11થી 5.
11થી 5, આખે આખો દિવસ.
હા, 11થી 5, આખે આખો દિવસ.
જમવાનું કેવી રીતે?
બસ સવારના નાસ્તો કરીને જઈએ, પછી સાંજે આવીને જમવાનું બનાવીએ.
બરાબર, એટલે સવારે જેટલું પેક થઈને જાઓ એટલું ચાલે, પછી કોલેજમાં કંઈ એ નહીં કરવાનું.
હા. હા, પછી ના, કોલેજમાં કાંઈ નહીં. નહીં, ફીસ હાલમાં તો એટલી નથી, ડાયટ કોલેજમાં એટલી નથી.
અને શું ફીસ પડે તમને?
જ્યારે એન્ટ્રી કરી હતી ત્યારે 1050 લીધી, બાકી હમણાંની તો કંઈ ખબર નથી પ્રોસેસ. એટલી આ સરકારી છે એટલી એટલી ફીસ હોતી નથી અહીંયા કણા.
વધારે ફીસ નહીં નડે એવી કોઈ તકલીફ નથી.
હા. હા, વધારે. હા.
અને આ બીએડનો કોર્સ કર્યા પછી કે આગળનું ભવિષ્ય કેવી રીતે થશે?
હમ. ત્યારે આપણે મારી તો મને તો શોખ છે ટીચિંગનો જ. એમાં ટેટ ટાટની પરીક્ષા આપીને ગવર્મેન્ટ જોબ લઈ લઈશ એમ.
બરાબર. અત્યારે આ ટેટ ટાટની આવી કઈ સમસ્યા ચાલી રહી છે એને તમે કેવી રીતના જુઓ છો?
બાકી જે અત્યારે હાલની પરિસ્થિતિમાં બધા કહે છે કે ટેટ ટાટ આપણે પાસ કરીશું ત્યારે જ આપણે સરકારી નોકરી મળશે, નહીં તો નહીં મળે. પણ એ મને એવું નથી લાગતું કે સારું કહેવાય કે ખરાબ, પણ તે છતાં એમ પૂરો પૂરો પ્રયત્ન કરશું કે અમે પણ એ પાસ થઈને સરકારી જોબ લઈ.
અને પછી સરકારમાં જે શિક્ષક થવા માટેની જે યોગ્યતાની પરીક્ષા છે એ તમે આપશો અને એ પ્રમાણે તમને જ્યારે એમાં મોકો મળશે ત્યારે તમે શિક્ષણનું કામ કરશો.
જે યોગ્યતાઓ જે. હા. હા.
તો બહુ જ ખરેખર સરસ વાત છે કે આવી મુશ્કેલ પરિસ્થિતિમાં બેન પોતાના સમાજના પ્રથમ એવા વ્યક્તિ છે કે જે આટલું આગળ આવી ચૂક્યા છે. અને દોસ્તો, તમે જોઈ શકો છો કે બેનને એવી રીતની તકલીફ છે કે જેથી એમને આવું એક વાહન ખાસ રાખવું પડે છે કે જેનાથી એ લોકો જેનાથી એ અવર જવર કરી શકે. બેન, આ જે વાહન છે એ આમ તો એક વ્હીલચેર છે, આખું જોઈ લઈએ આપણે ચારે બાજુથી. આ એક વ્હીલચેર છે, તમે જોઈ શકો છો કે પાછળ એક બેટરી એને માઉન્ટ થયેલી છે અને આગળ એક મોપેડ જેવું હેન્ડલ છે અને અહીંથી એ આખા હેન્ડલને જોડી નાખવામાં આવ્યું છે વ્હીલચેરની સાથે. તો આપણે જાણીએ કે આ વાહન કેવી રીતના કામ કરે છે. બેન, આ જે વાહન છે એ કેવી રીતે કામ કરે છે?
હમ
આ આખી જે વ્હીલચેર છે એ આનાથી છૂટી પડી શકે છે?
હમ. જી, છૂટી પડી શકે છે. આનાથી આપણે આ બંને આમ કાઢી અહીંયાથી આમ થોડુંક, મેં જ્યારથી લીધી છે ત્યારથી છૂટી નથી પાડી, પણ છૂટી પડી છે.
તમને જરૂર નથી પડી, પણ ધારો કે એવું હોય કે કોઈને વ્હીલચેર તરીકે પણ વાપરવું હોય અને વાહન તરીકે પણ વાપરવું હોય તો એને એક એનું એવું ગિયર આવે કે જેનાથી તમે એને
હા, જરૂર નથી પડી. હા. હા. હા.
હા, આનાથી કેમ કે આ જરાક જામ થઈ ગયું છે ને એટલે મેં કાઢી જ નથી.
છૂટું પાડી શકો છો. હા હા, ના એટલે નહીં વાપર્યું નહીં હોય એવી રીતના એટલે કાઢવાનું.
આ છૂટી થઈ શકે છે આનાથી, અને પછી આપણે આનાથી ગાડી આપણે ઘર બહારમાં ગમે તે ચલાવી શકીએ છીએ.
બરાબર, પોતે જ ચલાવી શકીએ છીએ. અચ્છા, કેવી કેવી જગ્યાએ તમે આ લઈ જઈ શકો છો ગાડીને?
ઘરે, સ્કૂલમાં, કોઈ ઓફિસ હોય, કોઈ શાળા હોય કે કોઈ બજાર હોય, ગમે ત્યાં લઈ શકીએ છીએ, ગમે ત્યાં લઈ શકીએ.
ગમે ત્યાં લઈ જઈ શકો છો, કેમ કે એકદમ નાની છે એટલે નાની શેરીઓમાં પણ જતી રહેતી હશે.
હા, નાની શેરીમાં પણ જતી રહેશે. હા,
અચ્છા, લગભગ કેટલી આની કિંમત પડતી હશે?
કિંમત આની 96,000. હા, 96,000.
96,000 થાય છે. અને ક્યાંથી મળે છે આ?
આપણે અહીંયા ચેન્નઈથી આવે છે આ બનીને. હા, ચેન્નઈથી.
ચેન્નાઈથી બનીને આવે છે. એટલે ત્યાં આપણે ઓર્ડર આપવો પડે કે તૈયાર મળતી હોય છે?
ના, આપણે ઓર્ડર પણ આપો, કંપનીના કોન્ટેક નંબર પણ અમારી સાથે છે, અને અમારા ગામવાળા જે દાતારશ્રી હતા ને એમના કોન્ટેક્ટથી અમને આ વાહન મળ્યું છે.
બરાબર, એટલે ગામના લોકોએ તમને મદદ કરી છે આ ખરીદવામાં.
હા, ગામના લોકોએ. હા,
આર્થિક મદદ મળી છે કે માત્ર સરનામાની મદદ મળી છે?
બસ આ આર્થિક જ એમ.
આર્થિક મદદ મળી છે ખરી એમાં ગામના લોકોની.
હમ. હા, ગામના લોકો.
તો દોસ્તો, ગામના લોકોએ ભેગા થઈને પોતાની દીકરી આગળ ભણે એ માટે આ સરસ મજાનું વાહન એમને આપ્યું છે.
હા.
અને આ વાહન પર ચાલીને અત્યારે બીજાને કેવી રીતના ભણાવી શકાય એ માટે બીએડ થવા એમની આજે ગામની દીકરી છે જઈ રહી છે. ખૂબ ગૌરવની વાત છે. આપણે એવી અપેક્ષા કરીએ, આશા કરીએ કે એમના સૌ સપના પૂરા થાય અને એક દિવસ આ જ ગાડી લઈ અને બેન શિક્ષક તરીકે એમના ક્લાસરૂમમાં હાજર થાય એવી આપણે એમને શુભેચ્છા આપીએ. બેન, અમારા તરફથી તમને ખૂબ ખૂબ શુભેચ્છા કે તમે તમારા જીવનમાં ખૂબ આગળ વધો, તમારા જે કોઈ પણ સપના હોય પૂરા થાય.
Okay, thank you, thank you. Okay, thank you.
Bhuj વિશે તમે ભુજના લોકોને કંઈ કહેવા માંગતા હો તો કહી શકો છો. ભુજ કેવું ગામ છે, તમને ગમે છે, નથી ગમતું, શું નથી ગમતું?
Bhuj, Bhuj, હા, મને બહુ જ ગમે. ના ના, ભુજમાં બહુ જ એકદમ પરફેક્ટ છે. ભુજ ગામ એકદમ સરસ છે. હું ભુજમાં 3 વર્ષ પહેલાં જ આવી હતી. એનાથી પહેલાં મેં ક્યારે પણ ભુજમાં આવવાની કોશિશ નથી કરી, અને ક્યારે પણ કોઈ અમારા ફેમિલીમાંથી પણ કોઈ એકલું તેકલું ભુજમાં આવે નહીં. અને હું એવી છું કે ભુજમાં ભુજનું નામ પડે ને એટલે બસ, મને તો ભુજ જવું જ છે એટલે જવું જ છે. ભુજમાં આવવાનું થાય એટલે હું રાતે ના ભૂલું ને દિવસે ના ભૂલું. ભુજમાં બહુ જ ભુજની સિટીઓ, બધા શેરીઓ, પછી અહીંયા જે બધા કોલેજો છે, સ્કૂલો છે, બાકી આ બધા માણસો છે, બધા બહુ જ સારા છે અહીંયા.
ભુજમાં શું ગમે છે તમને? ભુજના લોકો ખૂબ સારા છે, બહુ મદદગાર છે, માનવતાવાળા છે.
હા, ભુજના લોકો માનવતા પણ સારું છે. હા, માનવતાવાળા છે બસ.
અચ્છા, ભુજમાં નથી ગમતું એવું શું છે એ પણ કહી દો.
મારા ખ્યાલથી ભુજમાં નથી ગમતું એવું તો બધું સારું જ છે, બટ જો ખોટું નહીં બોલું અને જેને જે મારા વિશે કહેવું હોય તે, ભુજમાં જે ન્યૂ બસ સ્ટેશન બન્યું છે ને એ સારું, બહુ જ સારું છે.
હા હા,
આખા કચ્છમાં જેટલા બસ સ્ટેશન છે એના કરતાં પણ સારું છે. પણ ત્યાંનું થોડુંક દિવ્યાંગો માટે છે ને થોડુંક સારું સરળ બહુ ખરાબ છે.
આ બહુ મોટી વાત કરી છે બેન તમે, અને ખૂબ જરૂરી વાત કરી છે.
હું આને જ્યારથી બન્યું છે ને ત્યાં કાલે જ પહેલી વખત શુક્રવારના દિવસે જ્યારે વરસાદ પડ્યો હતો ત્યારે એ દિવસે હું ભુજમાં બસ સ્ટેશનમાં ગઈ. જ્યાંથી સીધે સીધો રસ્તો જવાનો હતો ને ત્યાંથી મને ત્યાંના લોકોએ જવા ના દીધી અને પાર્કિંગમાંથી થઈને મને જવા દીધી. ભલે ત્યાં લિફ્ટની સુવિધા છે, બટ તોય પણ મારો પગ બહુ દુખતો હતો, હું દવા લેવા જવાની હતી, તો હું ચાલી નથી શકતી તોય પણ મને ત્યાં લિફ્ટની સુવિધા અપાવી અને તોય પણ થોડુંક છેટું જઈને મને બસ સ્ટેશન, બસ સ્ટોપ પાસે હું ગઈ. પણ એવી વ્યવસ્થા નથી.
એટલે છેક સુધી જવાય એવી વ્યવસ્થા નથી, લિફ્ટ સુધી જઈ શકાય નીચે પાર્કિંગમાં ગયા પછી, પછી લિફ્ટમાં બેસી અને ઉપર પહોંચો અને પછી લિફ્ટમાંથી બહાર નીકળી અને ચાલતા ચાલતા આપણે બસના જગ્યાએ જઈ શકીએ.
લિફ્ટ, હા, તે પણ, હા, થોડુંક ચાલવું પડે, હા, બહાર નીકળી, હા, ચાલતા ચાલતા જવું પડે, હા હા, એ જઈએ, હા હા, એવી
તો થોડીક એક એવી ઉણપ કહેવાય કે ખરેખર લિફ્ટ પાસે પણ બીજી એક વ્હીલચેર હોવી જોઈએ કે જે ભલે કદાચ તમારી આ વ્હીલચેર છે એ નીચે રહી ગઈ, પણ ઉપરની વ્હીલચેર છે તમને બસ સુધી લઈ જવી જોઈએ, એવી વ્યવસ્થા હોવી જોઈએ, જે વ્યવસ્થા નથી.
વ્હીલચેર હોવી જોઈએ, હા હા, લઈ જવી જોઈએ, હા, હોવી જોઈએ.
તો દોસ્તો, આ ખૂબ બહુ મોટી વાત છે.
Okay,
હંમેશા જ્યારે પણ આપણા એવા લોકો છે કે જે લોકો વિશેષ છે, જે લોકોને શારીરિક રીતે એવી કોઈ તકલીફ છે કે જે લોકો ચાલી નથી શકતા, એમના માટે એક સમાજ તરીકે આપણે વધારે વિચારવાની જરૂર છે. જે કોઈ પણ એવી જગ્યાઓ છે, જે જાહેર જગ્યાઓ છે, ત્યાં આવા લોકો માટે ખાસ વ્યવસ્થા હોવી ખૂબ જરૂરી છે. એટલે કે એ લોકો પણ આપણી માફક એ જગ્યાનો ઉપયોગ કરી શકે, એ જગ્યાએ જઈ શકે, બસમાં બેસવું હોય તો બસમાં ચડી શકે, એમાં એમને તકલીફ ના આવે. એવી ને એવી રીતના આપણા મંદિરો છે, આપણી કોલેજો છે, આપણી મસ્જિદો છે, આપણી જે કોઈ પણ ધાર્મિક સ્થળો છે અને બીજા પણ એવા જે જાહેર સ્થળો છે, એ જગ્યાએ આપણા વિશેષ લોકો માટે ચોક્કસ વ્યવસ્થા હોવી જ જોઈએ. મોજ મજાની જગ્યાએ પણ એમના માટે અલગથી વ્યવસ્થા હોવી જોઈએ. એ ચાહે હિલ ગાર્ડન હોય, રક્ષકવન હોય, કાળો ડુંગર હોય કે બીજી એવી કોઈ પણ જગ્યા હોય, ત્યાં કને આવા ખાસ જે વ્યક્તિઓ છે એ છેક સુધી પહોંચી શકે અને છેક સુધી એ લોકો પણ આનંદ લઈ શકે, એ માટે આપણે જરૂરથી એક સમાજ તરીકે વ્યવસ્થા કરવી જોઈએ. અને હંમેશા કોઈ પણ વસ્તુ જ્યારે બનતી હોય ત્યારે આપણે એ વિશે વિચારવું જોઈએ કે આ બધા જ લોકોને આપણે આ વ્યવસ્થા આપી શકીએ. Thank you so much બેન. આ વિશે કંઈ કહેવું હોય તો કહી શકો છો.
thank you, welcome. બસ
અચ્છા, બહેનો માટે ખાસ એક સંદેશ આપી દો. બહેનો માટે, તમારા જેવા બીજા બહેનો માટે સંદેશ આપી દો, એમને શું કહેવા માંગશો?
જી, હું બીજા બહેનોને પણ કહું છું, જે નોર્મલ હોય કે જે ડિસેબિલિટી હોય, જે વિકલાંગ હોય, દિવ્યાંગ, એમને પણ હું કહું છું કે આગળ ભણજો અને તમારા મમ્મી પપ્પાનું નામ રોશન કરજો અને સમાજને પણ તમે ફાયદાકારક બનજો અને એમને પણ સહાય થોડીક પૂરી પડાવજો એમ.
Thank you so much બેન, તમે આટલી બધી સરસ વાત કરી અમારી સાથે.
Okay okay
આપ ખૂબ ખૂબ સફળ થાવ એવી શુભેચ્છા. Thank you so much.
okay, welcome welcome, thank you.
એકવાર ચલાવીને બતાવી દો, એ સીન લઈ લઈએ.
આવી રીતે
અરે વાહ, બહુ સરસ. કેટલી સ્પીડ પકડે?
આની સ્પીડ છે 40.
40?
હા, 40.
તો ધ્યાન રાખવું પડે.
ધ્યાન રાખવું પડે બહુ જ.
ઓકે,
હા,
બહુ સરસ, બહુ સરસ. Thank you so much. Wish you all the best.
welcome. Okay, thank.